હેલો મિત્રો, md Gujarat માં તમારું સ્વાગત છે. મારું નામ છે દેવ. અમારી પાસે તમને દરેક પ્રકારની ગાડી જોવા મળશે.
કોઈ
મારા મિત્રને Omni, Eeco, Alto, WagonR, Santro, Swift, Bolero pickup, Toofan, Ertiga, કોઈ પણ જાતની ગાડી લેવાની હોય કે ગાડીનું વેચાણ કરવું હોય, કોઈ પણ જાતની ગાડીને સ્ક્રેપમાં આપવી હોય, કોઈ પણ જાતની ગાડીને એક્સચેન્જ કરવાની હોય, તો અમારો નીચે વોટ્સઅપ નંબર આપેલો હોય છે, એના ઉપર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો. દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. અમારી કોઈ પણ ગાડીમાં ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી.
છે.
અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે. ચલો, દરેક ગાડીની પૂરી માહિતી લઈએ, તો અમારા આ વિડીયોને પૂરો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળે. જુઓ
મિત્રો, આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં વેગનર, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ઘરઘરાવ ગાડી છે, સાચવેલી ગાડી છે, પ્લસ સીએનજી, સીએનજી ની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે, એસેસરીમાં બધું જ લાગેલું છે, music system, power window, power steering, A C બધું વર્કિંગ કન્ડિશન.
છે. છે A ગાડીમાં
ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે ને ચારો ચાર ટાયર સારી એવી કન્ડિશન. કોઈ મારા મિત્રને બે હજાર પંદરની વેગનર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા.
માં છે. ત્ર
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશું, તમારું માન સન્માન કરી નાખશું. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો.
અંદર
તમારા માટે સારી એવી કન્ડિશનમાં ઓમની વાન, બે હજાર અગિયારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, સારી એવી કન્ડિશનમાં અમારી પાસે તમને ચારથી પાંચ ઓમની વાન હાજરમાં મળશે. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. કોઈ મારા મિત્રને ઓમની વાન બે હજાર તેર મોડલ, સેકન્ડ ઓનર, આની કિંમત રાખી છે માત્ર એક લાખ ત્રીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો. મિત્રો, આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં તુફાન, જે તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે તુફાન લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ચારો ચાર ટાયર નવા, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન. મારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે.
છે ટન
ડીઆઈ સાદું એન્જિન, ચાર પીસ અને ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે. કોઈ મારા મિત્રને તુફાન લેવાની ઈચ્છા હોય, બે હજાર ચૌદ, સેકન્ડ ઓનર, તો આની કિંમત રાખી છે માત્ર છ લાખ પંચાણું હજાર રૂપિયા.
ત્ર
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી, બે હજાર ઓગણીસની first owner, petrol plus C N G, સીએનજીની entry કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે, ફૂલ એસેસરી કરેલી છે, જે ગાડીને તમે ચારો તરફથી જોઈ શકો. ચારો ચાર ટાયર નવા, એસેસરીમાં કોઈ વસ્તુ બાકી નથી.
શકો છો. એ છે
અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે, થર્ડ પાર્ટી વીમો ચાલુ.
છે
કોઈ મારા મિત્રને બે હજાર ઓગણીસની ફર્સ્ટ ઓનર ઘર ઘરાવ ગાડી લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર પાંચ લાખ પંદર હજાર રૂપિયા.
ડી
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.
તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સારી એવી કન્ડિશનમાં સ્વિફ્ટ લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી, એસેસરીમાં બધું જ લાગેલું, reverse camera, music system, window, power steering, નવા સીટ કવર, ચારો ચાર ટાયર સારી એવી કન્ડિશન.
કન્ડિશનમાં
ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે.
નહીં
મારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. સેકન્ડ ઓનર છે, બે હજાર ચૌદ મોડલ. કોઈ મારા મિત્રને સ્વિફ્ટ ટુકડો લેવાની ઈચ્છા હોય, આની કિંમત રાખી છે માત્ર ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા.
છે.
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.
અંદર
ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો. બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સસ્તામાં સસ્તી ઇકો લાવો, તો આજે તમારા માટે બે લાખ પાસઠ હજારની અંદર ફૂલ એસેસરી કરેલી, નવા સીટ કવર નાખેલા, ટાયર પણ સારી એવી કન્ડિશન, એસેસરીમાં બધું જ લાગેલું છે, ઘર ઘરાવ ગાડી છે, પેટ્રોલ સીએનજી, સીએનજી ની એન્ટ્રી પડેલી, આરસી બુકમાં મેન્શન આવશે.
એમાં
અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે.
કોઈ
મારા મિત્રને બે હજાર બાર મોડલ ઇકો ફાઈવ સીટર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર બે લાખ પાસઠ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો, ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે આણંદની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો.